આનું શું કરશું?
એને રાખી દઈએ જ.
નવ વાગે વાહી બનાવી ટિફિન. ખડકો ન પે ને ખડકો તો કેટલા અંદર ભેરા કરવો છે.
હા, ઈ છે, બાકી ખોટી હેરાન થઈ જશે.
તો પાછા ધોવા આવી, પાછા ટિફિન ધોવું.
કાલે ટિફિન ખાધો જ નથી મુરણી.
ખાધો તો આખો જ ખાધો તો.
કાં ખાધો? એ નહીં ભર્યો તો ઘણો હવારનો.
ના ના, વિવેક નથી ખાતો, હું તો પરફેક્ટ ખાવ લેતો બધું.
હા, એ ભગવાન જાણે.
હા, હાલો હું નીકળું. ટિફિન હવે બની ગયું છે તો રાખી દેજો.
તો આજ મેં આ અગિયાર નવ વાગે ચાલુ કર્યું. મેં લે ઝપટ ઝપટ એકનું છે ને એકનું છે બનાવી દે.
બહુ ચોરી
ઓન જાત નહીં આયા આજે સોમવાર.
ટિફિન બનાવ નાખે ને આજે હવે છે સોમવાર,
તો સોમવાર રહેતો તો ઉપર રહ્યો તો પણ જાતે કાં આવ્યો કે વિજય હે સોમવાર રહેશે તો પૂછા કરવા તો આવી, પૂછા કરવા આવી હતી હો.
તો એ તારો વાંક છે, મારો વાંક નથી.
મેં પણ આજ ટિફિન લઉં જાવ બીજે તો વિવેકતા એટલે વિવેકનું જમવાનું બહાર હતો કા, એટલે મોહેન તારે લઉં જાવ કે નથી લઉં જાવ એટલે પૂછા કરી.
નીંદરમાં હું તો એ જવાબ માનવાના નહીં મારા. આજે આપણી સો પર આવી કીર્તિદાન ગઢવીના એવા મોટા ફેન, જે છોટે કીર્તિના નામે પ્રખ્યાત છે કચ્છમાં. કેમ છો શેઠ બબ્ભાઈ?
એકદમ શાંતિ. તમારા માટે સ્પેશિયલ ચા મગાવીએ તો કેટલી, એક પીસો કે બે પીસો? એક થઈ રહેશે.
બોલાવી જો હું.
શું ચા પીવા?
ના ના, દારૂ પી.
સ્પેશિયલ? ઓ મફતિયો, ઓ મફતિયો શું કરવા આવ્યો?
આ જો આ શું કે? એ મફત આવી જવાની દુકાન મફત માલ લે.
એ કમબેક થાય મહેશભાઈ પાસે.
તમ પાછો હે મહેશભાઈ કે પૂરો હોય તો
તમે એનું કંઈક કરવાનું બચાવવાનું
તમે જઈ આજ આ બાજુ અંજાર બાજુ ના હોય સાચે કે પછી સામાન લેવા આવ્યો, મુલાકાત કરવા ના આવતું. પાકો હે? ભલે હાલ તો માન દેશું. આજે તો માત્ર ચાય જ પીતા રાખીએ. ચા પી પીને તો માથું દુખી આવ્યું. ચા ઘણી થઈ જાય, બીજું તો કઈ ભાવે નહીં, પાણી ચાય ને બપોરે શેરડીનો રસ પણ પીધો હતો. શેરડીના રસમાં મજા આવી ગઈ હતી, પણ પછી કઈ ઘણું એટલું ખાઈને કઈ મતલબ નથી. રહ્યો તમે ઉપવાસ રહ્યો, કમ્પ્લીટ રહ્યો, આપણે એમ જ માની. તો બસ હવે બપોરે થોડીક નીંદર આવતી હતી, પણ પતિ કે મને એમ કીધું કે સુવાનું ન હોય, તમે રહ્યા હો ને તો સુવો તો ભંગ થઈ જાય. હવે બાકી જે હોય એ મને ખબર નથી, એવું કહેવામાં આવે જ છે. પછી હશે આમ પતિ કહેતો તો મનીષ આપણે રહ્યા હોય કા તો આપણે સુઈએ બરોબર,
હા હા
આ લીને ક્યાં લગાવ છો?
તો ભંગ થઈ જાય કે તો ભંગ થઈ જાય કે
હે કેમ શું થયું? તું રહ્યો હો?
કહું? હા,
તું રહ્યો ભંગ ના થાય?
સુવાથી ભંગ ન થાય?
ના થાય એટલે તું રહ્યો હો તો ભંગ ના થાય.
થાય એલા. હા, <laughs> વાહ, એવી ભૂખ લાગી મને તો.
તારા માટે જાય
એટલે ડમો એવું કરે.
પણ હવે પાંચ કલાક બાકી, પાંચે નથી, પોણા આઠ વાગે એટલે સવા ચાર કલાક જેવા બાકી છે, પછી શાંતિ.
તો ચટપટી લેતા હોય બીજા શું? હેલો હેલો, કે છે તું
આજ સવારથી ભાઈએ કાંઈ નથી એટલે કાંઈ જ નથી ખાધું,
હે
હા,
જરાય નહીં, ખાલી પાણી છે.
ખાલી પાણી.
પાણી ને એક શેરડીનો રસ બપોર પીધો બસ.
નિર્જળ ઉપવાસ રહ્યો હો?
હા, એ તો કીધું મેં, શેરડીનો રસ પીધો તો આપણે મજા આવી, બીજું કાંઈ નથી,
હમ બસ એના સિવાય બીજું કાંઈ નહીં.
મેં એવું તો રહ્યો બડા આખો સામણે રહ્યો, ખાલી ખાવાનું
તું રે ફોન દે, તું ફોન દે, લીનો ફોન આવ્યો.
<laughs> ખાલી ખાવાનું હે.
ખાલી ખાવાનું.
તો બસ બના થોડીક જ વારમાં ભાગી જશું આપણે સીધા ઘરે.
આને કામે માંડી પાછો ફોન લગાવીને બોલતો નથી. શું કામે બોલ?
ઘરે જઈ ને મમ્મી ચા બા બનાવે તો ચા પીશું.
હલો
પહોંચી આવે છે ઘરે.
બરાબર કીધું.
અરે પણ તને કીધું તો હતું હવે.
ખાતો નથી અને હાજાદીમાં ઈલે રે વિજે લે અમરો ખાતો રે.
અહીં તો યો ભાઈ સવારથી હું રહ્યો તો બરાબર.
હા
એ મોહનથાળ ખાતી હતી ને, મોહનથાળ ખાતી હતી ભાઈ, કેટલો ચાખ્યો આવડો મોહનથાળ અહીં લે જો, અહીં લે, મેં ચાખા કેવો હોય બસ અહીં લે.
આજ મોંધા ચાખું હોય તારે મોંધા નતો લીધેલો. તું ના ચાખે હવે મેં ભાઈ ન
મો ભાવ્યો નહીં પાછો રાખો એટલે ભાવે મતલબ ખાવો નતો.
ઓ
પછી આ ઠેઠ હાંજે જા દ્યો કે આ
ઈ તો
પણ હા
સાચે નહીં
હાલે કામ ભૂલમાં હાલે.
લે ને, ભૂલમાં હાલે પણ એટલું
ના હાલે યાર.
હા, વેફર વેફર ખાવ લે, હાલશે. રોટલી ચોપડ વળી
આજે સંદીપભાઈ શું કહેવાય
હું જમણવાળું તો એક ટાણું કરવું યો.
ઠીક ભણા યાર.
ક્યાં
કોરી કોરી નહીં ને
હવન હું તો હવન.
હવન નહીં પડધી નહીં કર બોલે
કોરી હે
એવું કે કોરી નહીં ને પડધી નહીં ને એવું કંઈક બોલે.
ખાવાનું હું તો લે રે બાપા. આજે તો જમવાનું તો નથી, બાર વાગ્યાની વાટ જોઉં. બાર વાગે એટલે હા ના જમ્યું લે.
આજે આખો દી જમવાનું નહીં હે કા હોશિયાર કે મેં તો આટલો મોનતર ખવાવું ભૂલથી કાં
હા અંદર ઠીઠ હાલી આવી.
રસોઈ બનાવવા,
આ શું રડીએ કે શું?
રસોઈ બનાવવા.
આંસુડી નિશાન છે ને નિશાન અહીંયા જો આંસુડા નિશાન.
હે ઓય કેદું છે અહીં બચ્ચા કું અણું બુદો બુદો અણું લીધું લાગતું કેદું છે. આ આહુડા કરતા રે કોકરા રાખીને ભૂકા કેવા મીઠા વાળા તો મટું જાય.
હમ ઓય આંખ બરે નહીં મીઠા વાળો તો.
ના બરે હાજો ખારો પાણી નીકળું જાય ને હવે તો મટું ગયું ને બે વાંકેમાં ઊંચું આપા હે આહુડા આવતા તો શીખતા.
હે
આમાં વરદાન જો હરાપ દીનું હે આ કીક હું તો ને એમાં એને આ ને આ કરીને તો હરાપ દીનું ગાયનું મસ્તક રહ્યું ને એ પવિત્ર નહીં, એટલો આ બધો અંગ બધો પવિત્ર.
બરાબર. મમ્મીને મેં કીધું મને ચા બનાવી દે, તો શું જલ્દી બાર વાગીએ.
બધું આવા છે ને અહીં ખાતો નથી અને પછી હાજા દિન ઉપવાસ ના તો પછી હાજા દિન ઉપવાસ એટલે ભલે સીધા સોમવાર જ એક જ છે એટલે વાંધો નહીં, રહેવાનું તો જરૂરી છે.
ચાયથી માણો ગંજાવ છે.
મારે ક્યાં હું કોઈ દી નથી રહેતો, પણ મને આમ અંદરથી થાય કે સોમવાર રહું, ભલે ભૂખ લાગે પણ મનથી એમ થાય કે રહું સોમવાર.
હમ એટલે આજુ કે જ રે હો નકર કોઈ દી રહું નહીં. ના ના ભલે એ તો રેવાય એમ વાંધો નહીં,
મને વિશ્વાસ છે મારાથી આખો મહિનો નહીં રહેવાય,
આખો મહિનો જ ન રેવાય, રેનારા રે હો.
એટલે જ મેં કીધું. હા, મારા મનમાં સોમવારના જ વિચાર હતા, સોમવાર જ.
શંકર ભગવાન ભગત હોય ને એ જ રહું હંગે, તમારું કામ નહીં.
સાચી વાત છે, બધાના કામ નથી.
એક સોમવાર રહો તો હાલ, એક દી રહો ને એ નહીં, એક દી સોમવાર રહેવરાય ને તોય હાલે, તોય શંકર ભગવાન તમારા ઉપર રાજી થાય.
ના સોમવાર તો હું બધાય રહીશ.
તમારા દિલમાં કાંઈ હોય નહીં ને. આ બાઈ માણું તો ઓની ને ઓની કરે ને બધા પાપ ધોવાઈ જાય. તમારામાં ક્યાં પાપ છે કે ધોવા પડે?
હા એ ઓકે,
એટલે એક સોમવાર રહેવાનું, આ શ્રાવણ મહિના ચાર સોમવાર રહેવાનું, બાકી
એટલે જ ને.
પાંચ
આખો મહિનો નહીં રહેવાનું તો ચાલશે.
હા આવી ગયા ને.
આવી ગયા લાઈનમાં, વાહ વાહ.
શું કહેતો તો? હે હવે ભાગો છો? અરે નહીં,
ના જ કરતો કરતો અત્યારે જ બોલ્યો, ના કરતો તો ઈ જ.
મેં
એ ક્યાં ભગવી સાલ, ક્યાં ભગવી લેતા એ
ઓગસ્ટ મહિનામાં ચાર સોમવાર આવે.
આ તો આટલા દિવસ ક્યાં ગયો તો ભાઈ તું?
સાલડો લગાવતા.
થોડીક ગાડી સાફ કરી નાખી, કારણ કે આપણે કાલે લઈ જવાની છે કાર. તો શું સવારે પછી વહેલી વહેલું જવાનું છે, એટલે અત્યારે થઈ જાય તો પછી વાંધો નહીં. એટલે હું આને હવે સર્વિસમાં નાખવી પડશે એવું લાગે, એટલે ઓલે પાણીથી ધોવા દેવી પડશે.
હા,
હા,
પાણી તો ઓરી લે.
ક્યારની રાહ જોતા હતા, ફાઇનલી અત્યારે ફૂલ ભૂખ લાગી હતી.
ક્યારે?
દસ વીસ મિનિટની વાર હે, પણ શું પછી બાર વાગ્યા પછી બનાવવાનું ચાલુ કરશું ને, એટલે પછી જોતો જોતો મોઢામાં પાણી આવીએ, એટલે દસ વીસ મિનિટ વહેલા તૈયારી કરીએ. આપણા વિવેકભાઈ બનાવશે ભેલ સારામાં.
એ એ આ ટુવેલ હારું નથી લાગતું.
ટુવલ નીચે પાથરવા હારું હોય.
હવે કેવો રાખે
જપડે બનાવી સરસ મજાની ભેલ. કેટલાક ભેગા કરો ને, આવડી થોડી ભેગો.
એ ભાવ છે ને કરી લે હલ લાગે એવા ભાવે ઈ છોકરું.
અત્યારે ભૂખ જ એટલી લાગી, બધો ભાવીએ છે.
હમ તો વાંધો નહીં, થઈ જ પછી આ કચરો એને કરતા રોટલી ખાવ લેવું ચોપડો.
હો હો ના ના ના, તી ખાલે બાલાજી વાળા દે તા જોરદાર ખટુમરા મસ્ત હે, ખાટા મીઠા.
એક ને
બે બે ઈ બે ના ભૂખ તો મારા ભાઈ બહુ લાગી.
ભૂખ ઘણી લાગી ને તો એ પ્રમાણે બનાવ.
તું બનાવ ખાલી ચારે હાથ હું આમ ડૂચા ખાઈને ખસ બોલે. હા, ભરતા નથી ને વરી કેસે તો ખોટ કેને દીધી હતી રહેવાની. હે
દસ મનનું કામ.
વિવેકતા મારો આયો જીગર જાન હે.
આ આરી આરો ઉડી એટલે ગઈ તો
આરે હમુરી ન થાય હોય
હજી આરો થાતી હા મુકડું કઈ. હું ભણે ને આટલો પૂરો દરવાજો આડો દેતો જાય, દિયે બત્તી કર બત્તી કર, હું બહાર ગઈ કીધી ને તારું ને બત્તી કર બત્તી કર, બત્તી ન કીધી.
ઈ મારો જ માને,
બોલ
મારો ભાઈ મારો જ માને.
તારો ભણ્યો કરતો એટલે સારો એ પણ થાળી મારી અંદર બીજે એમાં બત્તી કર ને કરે હમ બત્તી કર ઈ લે લે દૂધ લે.
તપેલી કે થારી મની તપેલી કે હા તો ચાય વાળી,
આ યાર જો ઘણી મારી
તો ઈ તો ચાય વાળી છે ને ધોવેલ નહીં.
આમ દિયા પણ તો દિયા.
રાતે બધીને હેરાન કરીએ ખાલી ખોટા.
હા, ના ના, તું જા તું જા, હા જાઓ દેખો, તું જા, હું કરું લઈશ, જા.
અરે
તું આજ તો હું જ છે નહીં, અમે કી
નહીં બોલ, માનતી જ નથી એટલે.
અરે હો હો દઉં દેતી. આ તો તમે થામણા થોડા જડે
જો આ ભણાય જ નહીં, બોલ બોલ બંધ જ નહીં રાખે.
અમે બધે જડીએ.
જાય. ઓ આ જોઈ તું તારે હા હો
હું ના હું માનતી જ નથી.
તમે ડરતા નહીં એટલે
હવે બધું જડીએ છે, તું આરામ કર.
તો ધારો વાળો છે ને તો ધારો નો કચરો ઈ
જો એને માને જ નહીં, પછી તમે કહો કે હું બોલું, માનતી જ નહીં. કહું અત્યારે તું સુઈ રે, બાર વાગ્યા, ખોટી હેરાન નતા તો અમને કરવા જ નહીં દે કાંઈ. હા ભાઈ ઠામડા થઈ રહ્યો છે.
વિજય ભલે બધા તું કે ઉતારી વિજય
આ તું મારી વાત હા ભર, પણ ક્યાં વરુ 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 વરી વરી ના માલી આવે બોલ.
કે જો એક જ મિનિટ. હો પણ હો હું કરીશ નહીં. આવો જો, આ જો, હા ચાલુ નહીં, આ જો આમાં નહીં બને જો.
એમાં નથી બનાવી, પણ
આ જો નીચે આ જો
વાત જ નહીં માને સંભૂરી ગયો.
આ બંધ કર, ઉઘાડ રાખજો, દહીં ખાવજો મને. અહીંયા બનાવો એવી છે. આનો દહીં ઓરો છોડો.
એ ઓ બધું થઈ ગયા છે.
અંદર રાખો.
ગુરુકુળમાં મજા આવતી ભેલ બનાવીને ખાવાની. એના વાંહે તો આમ બહુ ઓછી કરી.
દેશી ચિકન.
હે આપણા કામ નથી રહેવાનું. આમ હોય કે બાર વાગે ઉઠી હતી પછી આમ ખાવા મંડી ગઈ. થઈ ગઈ છે અગિયાર ને માત્ર છ મિનિટની વાર છે, પણ આપણે બાર અને પાંચ થશે ને પછી જ ખાશું. ફાઇનલી થઈ ગઈ છે તૈયાર. વાડે વાહ, જોરદાર ભેલ ખાવાની મજા આવી ગઈ. સરસ મજાની ખાઈ લીધી છે ને હવે મસ્ત નીંદર આવી જશે. ઉઠીએ કાલ સવારે તો મળી બીજા ન્યૂ વ્લોગમાં. આ વ્લોગ કરી દઈએ પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.